શહેરમાં લુખ્ખા તત્વોનો આતંક. શહેરના સયાજીગંજ વિસ્તારમાં સ્ટોર ધારકે ગ્રાહક પાસે રૂપિયા વીસ માંગતા ગ્રાહકે ઉશ્કેરાઈ જઈને બંદૂક દેખાડી હોય તેવા આક્ષેપો સ્ટોર ધારક દ્વારા કરવામાં આવ્યા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે.
શહેરના સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં આવેલા સ્ટોરમાં યુવાનો રાત્રિના સમયે સિગરેટના પેકેટ લેવા આવ્યા હતા. બે પેકેટ ખરીદ્યા બાદ તેની ચૂકવણી કરવાના કુલ પૈસા પૈકી માત્ર રૂપિયા સો જ આપ્યા હતા. દુકાનદારે બાકી નીકળતા રૂપિયા વીસ માંગતા ગ્રાહકે બોલાચાલી કરી હતી. દુકાનદારે સિગરેટના પેકેટ પરત માંગતા યુવાનો પૈકી એક યુવક દ્વારા બંદૂક બતાવવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત વિગત અનુસાર શહેરના સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝ પાસે સત્કાર સ્ટોર ખાતે એક સ્ટોર ચાલક સુભાષભાઈએ જણાવ્યું કે આજ સુધી આવો કોઈ બનાવ તેમણે જોયો નથી. પાંચ લોકો મારી દુકાને આવ્યા હતા, તેમાંથી એકે મારી પાસે આવીને સિગરેટના બે પેકેટ માંગ્યા હતા. તેની સામે તેણે રૂપિયા સો જ આપ્યા હતા. જો કે તેની મૂળ કિંમત રૂપિયા એકસો વીસ હતી, જેથી મેં તેમની પાસે બાકીના વીસ રૂપિયા માંગ્યા હતા તો તેમણે કહ્યું કે તમને સો રૂપિયા આપ્યા છે, અમે તો પૈસા જ આપતા નથી, રૂપિયા સો રાખો. જે બાદ વેપારીએ કહ્યું કે એકસો વીસ રૂપિયા આપશો તો જ પેકેટ મળશે, નહીં તો પેકેટ પાછા આપી દો. જે બાદ તેઓ ઉશ્કેરાઈ ગયા હતા. બીજા ચાર છોકરાઓ સાથે ચર્ચા કરી પછી ધમકી આપી. તેમના વ્હીકલ પર આગળની નંબર પ્લેટ નહોતી, જેથી તેઓનો વીડિયો ઉતારવાની કોશિશ કરી, નંબર આવે તો ફરિયાદ કરી શકું. વીડિયો લેવા જતાં તેઓ વળીને પાછા આવ્યા અને ગાળાગાળી કરી. આ દરમિયાન બાઇકની ડિક્કીમાંથી બંદૂક કાઢી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.